બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. આજનું ભજન ગણપતિ દાદાનું સુંદર છે, નાનું એવું અને ખૂબ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય વિઘ્નહર્તા ગણપતિ દાદા. રમતા રમતા જાય આજે મારા ગણપતિ રમતા જાય. રમતા રમતા જાય આજે મારા ગણપતિ રમતા જાય. નામ લેતા દુઃખ દૂર થાય આજ મારા ગણપતિ રમતા જાય. નામ લેતા દુઃખ દૂર થાય આજ મારા ગણપતિ રમતા જાય. પાર્વતી બોલિયા શિવજીની સાથે, પાર્વતી બોલિયા શિવજીની સાથે, પુત્ર રત્ન અમને આપો તમે નાથ, આજ મારા ગણપતિ રમતા જાય. રમતા રમતા જાય આજ મારા ગણપતિ રમતા જાય. આશીષ આપીને શિવ જાય આજે મારા ગણપતિ રમતા જાય. પછી પાર્વતીએ હાથ જ મસળિયા, પછી પાર્વતીએ હાથ મસળિયા, ઓખાને ગણેશ એમાંથી પ્રગટ થાય આજે મારા ગણપતિ રમતા જાય. રક્ષા કરવાને માની જાય આજે મારા ગણપતિ રમતા જાય. તપ કરીને પાસા આવે રે શિવજી, ઓખાને ગણેશ રોકવાને જાય છે. તપ કરીને પાસા આવે ઘર શિવજી, ઓખાને ગણેશ રોકવાને જાય છે. શીશ ગણેશનું કપાય આજ મારા ગણપતિ રમતા જાય. શીશ ગણેશનું કપાય આજ મારા ગણપતિ રમતા જાય. પાર્વતી મૈયા કરે છે વિલાપ, આ શું કર્યું ભોળાનાથ તમે? પાર્વતી મૈયા કરે છે વિલાપ, આ શું કર્યું તમે ભોળાનાથ રે? પુત્ર વિનાનો રહેવાય આજ મારા ગણપતિ રમતા જાય. શિવજી કહે શાંત થાવ ઉમિયા, તારા ગણેશને સજીવન કરું. શિવજી કહે તમે શાંત થાવ ઉમિયા, તારા ગણેશને સજીવન કરું. હાથીનું મસ્તક લગાવાય આજ મારા ગણપતિ રમતા જાય.
હાથીનું મસ્તક ધડ પર મૂક્યું, શિવજીએ પાણી મુખ પર સાટ્યું. ગણેશ સજીવન થાય, આજ મારા ગણપતિ રમતા જાય. ગણેશ સજીવન થાય, આજ મારા ગણપતિ રમતા જાય. શિવજી કહે છે પ્રથમ ગણેશ પૂજાશે, પછી પૂજા બીજા દેવોની થાશે. શિવજી કહે છે પ્રથમ ગણેશ પૂજાશે, પછી પૂજા બીજા દેવોની થશે. ભક્ત મંડળ ગુણ લારે ગાય, આજ મારા ગણપતિ રમતા જાય. રમતા રમતા જાય, આજે મારા ગણપતિ રમતા જાય. નામ લેતા દુઃખ દૂર થાય, આજે મારા ગણપતિ રમતા જાય.